ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે છેલ્લી ઘડીએ ભગવાન મહાદેવ કર્મોનો હિસાબ કરે છે, કમાણીનો નહીં. તમે જીવનમાં કેટલું કમાણા, કેટલું ધન ભેગું કર્યું, કેટલા બંગલા બનાવ્યા, કેટલી ગાડી લીધી, કેટલું સોનું ખરીદ્યું, તેનો હિસાબ ભગવાન મહાદેવ નથી કરતા. પણ તમે કેવું જીવન જીવ્યા છો ભગવાન મહાદેવ તેવું જોવે છે. આપણે કેટલા આત્માને રાજી કર્યો છે આપણા જીવન દરમિયાન. આપણે જ્યારે જીવનની આપણી શરૂઆત થાય છે, જ્યારે આપણે સમજણા થઈએ છીએ અને ત્યાંથી આપણું ઘટપણ આવે છે, તે સમયગાળામાં આપણે કેટલા આત્માને રાજી કર્યા છે, કેટલા જીવોને આપણે સુખી કર્યા છે, ભગવાન તે જોવે છે, તે આપણા કર્મો જુએ છે. એટલે હંમેશા તમામ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે જો આપણે આપણું જીવન, આપણો અંત સમય સારો કરવો હોય તો હંમેશા કર્મો સારા કરવા. અને શાસ્ત્ર પણ કહે છે કે કર્મો પ્રમાણે આપણું આયુષ્ય નક્કી થાય છે અને કર્મો પ્રમાણે આપણને મૃત્યુ મળે છે. તો તમામ શિવ ભક્તોને અને તમામ હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારે એટલું જ કહેવાનું કે હંમેશા કર્મો સારા કરવા, કારણ કે ભગવાન મહાદેવ આપણા કર્મો જુએ છે. અને છેલ્લી ઘડીએ ખાસ કરીને ભગવાન, તમે જોવો છો ઘણાને અતિશય રોગ, દરિદ્રતા, પીડા મળે છે અંત સમયે જીવનમાં. તેનું કારણ હોય છે અંદરથી આપણે આપણને નથી દેખાતું, પણ તેના કર્મોનો અભાવ હોય છે. અને ઘણા લોકોને તમે જુઓ કેટલી બધી સુખોની પ્રાપ્તિ થાય છે અંત સમયમાં, તે પોતે તો સુખી થાય છે, જીવનમાં મૃત્યુ પણ સારું મળે છે ઘણાય જીવોને, ઘણાય માનવોને, અને તેનો પેઢી પરિવાર પણ આમ સુખથી છલકાઈ ઉઠ્યો હોય છે. શિવભક્તો, આ તેનું કર્મ સારું હોય છે, તેની ભક્તિ સારી હોય છે, કર્મ ભક્તિ સારી હોય છે શિવભક્તો. એટલે ખાસ બધા શિવભક્તોને અને હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, જે પણ મારો આ વિડીયો જોતા હોય તે તમામને મારે એટલું કહેવાનું કે ભગવાન મહાદેવ છેલ્લી ઘડીએ આપણા કર્મો જુએ છે, કમાણી નથી જોતા. એટલે હંમેશા કર્મની કમાણી સારી કરવી અને જેમ બને એમ એક મનમાં લક્ષ્ય રાખવું કે આપણે કોઈને પણ દુઃખી ન કરવા, ખાસ કરી અને કોઈ પણ જીવને, એવું નથી કે કોઈ માનવને, કોઈ પણ તમામ સૃષ્ટિના કોઈ પણ જીવ હોય તેને આપણે દુઃખી નહીં કરવાના, બધાને સુખી કરવાનો ભાવ રાખવાનો. શિવ મહાપુરાણમાં સુંદર કહ્યું છે. શિવ મહાપુરાણમાં એક પ્રશ્ન પૂછાણો હતો કે પાપ કોને કહેવાય અને પુણ્ય કોને કહેવાય? શિવભક્તો, તેમાં સુંદર એક કુંડલ મુનિ હોય છે, તે સુંદર જવાબ આપે છે કે કોઈ પણ જીવને આપણે સુખી કરીએ તે પુણ્ય છે અને જીવ માત્રમાં કોઈને આપણું મન દુભાવીએ તે મહાપાપ છે. પાપ નહીં, તે મહાપાપ છે. એટલે કોઈને પણ આપણે દિલ દુભાવવાનું નથી અને સર્વ જીવને આપણે સુખી કરવાનો મનમાં ભાવ રાખવાનો છે અને બને તો તેને સુખી કરવાનો છે. એટલે શિવ ભક્તો, મેં આ વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ રાખ્યું છે કે છેલ્લી ઘડીએ ભગવાન મહાદેવ કર્મોનો હિસાબ કરે છે, કમાણીનો નહીં. તો આવો સુંદર વિડીયો જો તમને ગમ્યો હોય તો ખાસ કરી અને વિડીયોમાં har har Mahadev har લખજો કોમેન્ટમાં, વિડીયોને લાઇક આપજો અને વિડીયો બીજા લોકોને શેર કરી દેજો. આજે બસ આટલું જ.
બધા શિવ ભક્તોને મારા har har Mahadev har અને ઓમ નમઃ શિવાય.